બે હજાર ચોવીસના વર્ષમાં શરૂઆતના દિવસોમાં અમે એક ભવિષ્યવાણી કરી હતી, જે પેપરમાં, ન્યૂઝપેપરમાં કે ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં ચડાવેલી છે. તમે જોશો કે એ ભવિષ્યવાણીમાં હેડલાઇન્સમાં લખ્યું હતું કે મોટા મોટા ધર્મગુરુઓ કે મોટા રાજનેતાઓ જેલમાં જશે. બે હજારના ચોવીસની ભવિષ્યવાણી જ્યારે અમે કરી છે ત્યારે મેં એ ભવિષ્યવાણીઓ હસ્તાક્ષર ઉપરથી કરી છે અને આ જ હસ્તાક્ષર પરથી આપણે જોઈએ કે જેટલી ભવિષ્યવાણી કરી છે એમાં હજી તો મે મહિનો એટલે કે પાંચમો મહિનો આવી રહ્યો શરૂ થયો છે, ત્યાં સુધીમાં ચાલીસ ટકા ભવિષ્યવાણીઓ સાચી થઈ છે. આપણે વાત થઈ હતી કે ભાઈ લીલો દુકાળ એટલે ખૂબ વરસાદ આવશે, એ થયું છે કે મોટા રાજનેતાઓ કે બિઝનેસમેનો અથવા ધર્મગુરુઓ જેલમાં જશે, એ પણ આપણે જોઈએ કે કેટલા લોકોએ જોયું કે ઘણા બધા લોકો જેલમાં ગયા છે. અચાનક ક્યાંક વરસાદ આવ્યો છે, ક્યાંક વરસાદની સાથે આપણે જોઈએ કે અગ્નિ પણ આજે લાવારસ પણ ફાટી રહ્યો છે. તો આ વસ્તુ જે છે એ મેં એક હસ્તાક્ષરો પરથી કરેલી છે. જ્યારે આવા હસ્તાક્ષરો પરથી ભવિષ્યવાણીઓ કરું છું ત્યારે મને મારી જાત ઉપર ઘણીવાર ગર્વ થાય છે, આપણા શાસ્ત્ર ઉપર ગર્વ થાય છે કે જેમણે આપણને આ શાસ્ત્ર આપ્યું છે એ શાસ્ત્રનો આપણે જો સંપૂર્ણ ઉપયોગ કરીએ તો આપણું જીવન, સમસ્ત જીવન બદલાઈ જાય છે. અને આપણે જોઈએ છીએ કે આને આપણે ઘણી બધી એવી વાતો છે જે આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ, એ વસ્તુને નાની નાની બાબતો જો આપણે સમય અને સંજોગોને આધારિત ચાલશું તો હજી આગળની જે ભવિષ્યવાણી છે જતાં જતાં વર્ષનો અંત થશે એટલે પૂર્ણાહુતિ થશે અને બે હજાર પચીસ આવશે ત્યાં સુધીમાં સાહીઠ નહીં પણ સો એ સો ટકા આ ભવિષ્યવાણીઓ સત્ય થશે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે દેશની કેવી પરિસ્થિતિ છે અને આ જ પરિસ્થિતિને આજે એક નવી સત્તા પલટાઈ અને આવવાની છે. અને આજે આપણે જોઈશું કે આ જ ભવિષ્યવાણીઓ છે જે હું હસ્તાક્ષરો ઉપરથી કરું છું છેલ્લા ત્રીસ વર્ષથી.